એ રામા કહો કે રામ દે, એ રામા કહો કે રામ દે, કાંઈ હીરા કહો કે જેને રામો પીર ભેટિયા, એ નર થઈ ગયા જોને ના. હે તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટે હરજી, પરણો ભાટે હરજી. તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટે હરજી, પરણો ભાટે હર. એ આરે કળજુગમાં બાબા કુંવારા રહ્યા. આરે કળજુગમાં બાબા કુંવારા રહેવા. રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટે હરજી, પરણો ભાટે હર. અહીંયા 11,000 દશરથભાઈ બળદેવભાઈ, કનુભાઈ બળદેવભાઈ, લલુત્રા પરિવાર વિસનગર. વાહ, એકવાર તાળીઓ ભાઈ, વગાડો વગાડો.
જય બાબા રે.
તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટે હરજી, પરણો ભાટે હરજી.
જય બાબા રે.
જય બાબા રે.
અમારા બપોરના પડાવ વિશે જોજોભાઈ તમને બે શબ્દ કહે છે. તો જોજોભાઈ, આજનો જે આ હવારનો પડાવ તમે જે કાપ્યો એમાં તમને રણનો ને એવો કેવો અનુભવ થયો?
અનુભવ તો થયો, હવે નવા માણસોને એટલું થાય કે હવે રણમાં છે ને કોઈ નોખા ન પડે, જે વાળી હોય ને એ રીતે હાલ્યા જાય.
ને બપોરે તમને જમવાનું બમવાનું અહીંયા
વ્યવસ્થિત.
પડાવમાં તમને કેમ રહ્યું આમ? જમવા બમવાનું?
સારું રહ્યું.
બોલો જય બાબા.
જય બાબા.
તો અહીંયા જોજોભાઈને ઓલા વિચારથી અમને આપણે એવું લાગે છે કે એને અહીંયા સારું છે. એવા તમે જોઈ શકો છો, અમારે બીજા અમારે જમવાના.
માણસોની પણ છે, બીજા આરામ કરે છે, બપોરના પડાવમાં આરામ કરે છે. અડધા અહીંયા આરામ કરે છે, અડધા આમ કરે છે. આ અડધા અમારે સેવાવાળા માણસો છે, જીતાભાઈ જમે છે. જીતાભાઈ, તમને બપોરના પડાવે અમારે માણસો પોગી ગયા, તમને કેમ રહ્યું?
બહુ સારું રહ્યું, બધા વ્યવસ્થિત હુઈને ખાય બેન તે હુઈ ગયા છે ને હવે જાય છે, પણ આમાં ધ્યાન રાખજો ને અમારા અજયભાઈ છે, આગળનું બધું સંભાળી લે.
અને હવે આ અમારે સુનિલભાઈ છે, સુનિલભાઈની યુટ્યુબમાં ચેનલ છે SK Makwana. તો તમારે જો આવા ને આવા અમારા નવા વિડીયો જોવા હોય તો આ સુનિલભાઈ મકવાણા, SK મકવાણાને યુટ્યુબમાં ચેનલને લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તો બોલો, જય બાબા.
તમને આવા વિડીયો જોવા મળશે.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી. હવે અમે અહીંથી પણો કાપીને આગળ હાલી છીએ. અહીંથી અમે 5-7 કિલોમીટરનો પણો કાપ્યો છે ને પણો કાપીને હવે અમારે 10 કિલોમીટર જેવું આગળ જવાનું છે ને આ અમારો નાઇટનો પડાવ છે ને ત્યાંથી અમારે હવે આરામ કરવાનો છે નાઇટના પડાવે ને એના જમવા વમવાનું અમારું બધું નાચ છે. પછી ત્યાંથી અમારે કાલે થોડુંક 30-40 કિલોમીટર હાલવાનું છે, પછી પાછી એક નાઇટ છે. બોલો જય બાબારી, જય બાબારી.
છેલ્લે વિડીયો ઉતાર લેજે.
હાલે. હાલો વિનિયાભાઈ.
લાગ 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 ભલે હાથ દે હાથ દે હાથ દે હાથ દે હાથ દે.
બોલીએ શ્રી રામદેવજી મહારાજ.
બોલ રામદેવજી મહારાજ કી જય.
સુનિલભાઈ, જય બાબારી.
જય બાબા રે.
જય બાબા. આજે અમારો 12મો દિવસ. આજે અમારી અહીંયા 12મા દિવસની ડ્યુટી અહીંયા અમારી પૂરી થાય છે. ને આજે અમે ભીખુડાનું રણ કાપીને આવ્યા છીએ, ભીખુડામાં આવ્યા છીએ. અમે 12 કિલોમીટર રણ કાપીને આવ્યા છીએ ને અમે અમારો અહીંયા 12મો દિવસ અહીંયા પૂરો થાય છે. ને અહીંયા અમારે તમે જોઈ શકો છો, અમારા આખો સંઘ અહીંયા જમી રહ્યો છે. જુઓ, આખો સંઘ અમારો અહીંયા જમી રહ્યો છે. ઓળો એમાંય તે અમારે આજે જમવામાં ઓળો રોટલો બનાવેલો છે ને સાથે દૂધ. ને તમે જોઈ શકો છો, અમારા સેવાવાળા મિત્રો પણ હજી રાંધી રહ્યા છે. હજી સેવાવાળા મિત્રો રાંધી રહ્યા છે. જો, રોટલા પણ હજી ચાલુ જ છે, ગરમ પાણી પણ અહીંયા ચાલુ છે. જેને ગરમ પાણી કરવું એને. ને અહીંયા તમે જોઈ શકો છો જમવાનું અહીંયા પાપડ, પાપડ જે ભૂંગળા છે, ત્રણ જાતના પાપડ, ભૂંગળા, ઓળો, ખીચડી, રોટલા, દૂધ. ને અહીંયા ઠંડી પણ થોડીક વધારે છે સુનિલભાઈ, એટલે માણસોને પણ અહીંયા ઠંડી પણ થોડીક વધારે હોય છે. અમે હવે ભીખુડામાં છીએ એટલે. તો બોલો સુનિલભાઈ, જય બાબા હરી.
જય બાબા.
ને આ ઉભા રહ્યો સુનિલભાઈ, વિડીયો જોતા પહેલા એક લાઈક, ફોલો અને શેર કરતા જજો SK Makwana ચેનલને.
જય બાબા.
જય બાબા હરી.
જય બાબા રે. જય બાબા રે. જય બાબા રે.
જય બાબા રે.
શું બનાવો તમે?
એ રોટલા.
રોટલા બનાવો છો?
હા.
તો બોલો જય રામાપીર.
જય રામાપીર.
ઘરેણા માંગો તો મરજી ઘરેણા રે આપો.
જય બાબા રે.
ઘરેણા માંગો તો મરજી ઘરેણા રે
જય બાબા રે. જય બાબા રે.
તારો કોનીડો થઈ આવું મારા હરજી, તારો કોનીડો થઈ આવું મારા હરજી. રામદેવ પરણાવે. સાહેબ, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટે જે પરણો ભાટે. આરે કળયુગમાં બાબા કુંવારા રહેવા દો, આરે કળયુગમાં બાબા કુંવારા રહેવા દો. રામ શાહ પરણાવે, તમે પરણો ભાટે જે પરણો ભાટે.
જય બાબા રે.
એ લુગૈયા રે તો બાબા સુંદડી રે માગે.
જય બાબા રે. જય બાબા રે.
એ લુગૈયા રે તો બાબા ચાંદલો રે માગે. એ ચાંદલો હું ક્યાંથી એવું લાવું મારા પીરજી, સુંદડી હું ક્યાંથી એવું લાવું મારા પીરજી, સુંદડી માંગો તો અરજી સુંદડી લઈ આપો. જય રામાપીર, જય રામાપીર. એ ચાંદલો માંગો તો અરજી ચાંદલો લઈ.
જય બાબા રે.
જય બાબા રે.
જય બાબા રે.
જય બાબારી.
જય બાબા રે. જય બાબા રે.
જય બાબા રે.
જય બાબા રે.
જય બાબા રે. પથારી કરી કાઢું.
બાબા રે. મજા આવી ને?
આવો, બહુ મજા આવી.
જય બાબા રે.
જય બાબા રે.
તમારે?
બહુ મજા આવી હો ભાઈ.
મજા આવી ને?
મજા આવી, મજા.
તમારે મજા
મજા આવી હો ભાઈ.
મજા આવી ને?
હા, ફૂલ મજા આવી છે.
જય બાબા રે.
જય બાબા રે.
જય બાબા રે. અમને જય બાબા રે. જય બાબા રે.
જય બાબા રે.
જય બાબા રે.
બોલો ભાઈ.
જય બાબા રે.
જય બાબા. મારા મુકાભાઈ, મારા.
જય બાબા રે.
જય બાબા રે. મારા
કાકા, મારા મુકા કાકા. જય બાબા રે.
જય બાબા.
જય બાબા રે.
મજા આવે ને?
હોય, એકદમ મજા. જય બાબા રે.
જય બાબા રે. જય બાબા રે. આયો સાહેબ.
સીતારામ.
જય બાબા રે. જય બાબા રે.
સીતારામ, જય બાબા રે. બહુ વ્યો જ આવે.
જય બાબા રે.
જય બાબા રે.
જય બાબા કે.